હે, તો અમે તમને કાલે કીધું હતું ને, કાલે અમારે એક ટ્રીપ છે જવાની. તો અમે જો અત્યારે જઈ નીકળી ગયા છે, ગાડી આવી ગઈ છે બધાની
જવાનું પાકું જ છે.
અને જવાનું અમારું પાકું જ છે. તમે અત્યારે આવી ગયા છે, મોટા ફૂલે ઊભા છે. તો જો અમારે જવાની ચાલુ થઈ ગયું છે.
ચશ્મા દેલા.
અમે જાય અહીંથી ગાડીની કિક મારી નીકળે એટલી વાર છે. તો રેડી, આગળનો વિડીયો બનાવી રહેજો.
ચશ્મા આમાં તમને કહું કાકા, આમાં વાઇપર ગોઠવવું તો
ચશ્મામાં
હા કાકા એમ કે છે ભાઈ પર ગોઠવવું પડશે.
વાઇપર નહીં ગોઠવવું પડે? આમાં ઓલું ભરાય નહીં.
પાણી ભરાઈ જાય કા?
જાઉં છું અને અમે ગાડીની ટ્રીપ અમારી ચાલુ થાય છે, અમે જઈએ છીએ હવે. તો આગળ અમારો બ્લોગમાં બના રહેજો, અમે જઈએ છીએ.
પિંચો ક્યાં? ફોન કરો ને.
રેડી. ચાલો મિત્રો, જો અમારી ગાડી નીકળી ગઈ છે, અમે અહીંથી નીકળી ગયા છીએ અને અમે આગળ બના રહેજો, તમને બતાવશું. અમે જો અમારા ભાઈ ગાડી હાકે છે, તમે જોઈ શકો છો. જો આ ભાઈ કાંકથી આવ્યા છે, બે સડા પેરી કાંકથી તોડ્યા છે. હલવાના જો આવી આવી ગઈ રિક્ષા આવતી હતી તોય અમે રાવા દીધી. અમારે તો બાકા છે કે ઉડે તો રા, બાકી બાવળિયામાં કા હો ભાઈ. અમારા કાળુ કાકા ગાડી હાકે છે અને જવા દે છે રમકા અમારે. હવે જો તમારે આગળ જાય છે ગાડી. અમે નીકળી ગયા છીએ અને ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ છે અને અમે ગાડી ઉપર તો નીકળી ગયા છીએ. વરસાદનું કાંઈ નક્કી નહીં, ધીમે ધીમે વરસાદ તો ચાલુ જ છે, તો અમે નીકળી ગયા છીએ. જો વરસાદ ધીમે ધીમે છાંટા ચાલુ થઈ ગયા છે. વરસાદના ધીમા ધીમા ભીંજાતા ભીંજાતા જઈએ છીએ. નીકળી ગયા હતા તો થોડીક આગળ ગાડી હાલી તા ભાઈની ગાડીમાં આ ભાઈની આ ભાઈની આ ભાઈની ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયો, હાથ પકડીને અમે લઈ જવી છે.
હાથ હાથ પકડી લો, હાથ પકડી લો, હાથ પકડી લો. હાલો ઓલે હાથ પકડી લો.
તો જો
હા, એ એ બી હાલે.
હાલ છે જ તેને. ઉભા રે, હું હાથ પકડી લઉં.
પેટ્રોલ પંપે ગયા ને પેટ્રોલ પંપ બંધ હતું, તો અમને એમ કે થોડુંક આગળ ગાડી હાલી જાય, પણ આ ભાઈ છે ગાડી હાલી નહીં આગળ અને પેટ્રોલ ખૂટી ગયું.
તો આમાં બેસા.
તો હવે એ ગાડીને ધક્કો મારીને અમારે લઈ જવાની છે પેટ્રોલ પુરાવા. જો તમે જો જો આ ગાડીને જો પેટ્રોલ ની અમે જતા હતા ટ્રીપ માટે.
અનુભવી કારીગર ના બાપ.
તો જો અમારા ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું હતું, ગાડી નમાવીને આગળ લઈ ગયા છે ને અમે અત્યારે એક ગાડીમાં ત્રણ સવારી થઈ ગયા. અમે એક પેસેન્જર વધી ગયું છે.
એક પેસેન્જર આવી ગયો છે અહીંયા.
અમે ગાડી ધીમે ધીમે હાલે છે અમારી. ઓલી ગાડી તો વહી ગઈ છે ફૂલ સ્પીડમાં આગળ. તો અમે અત્યારે એક ગાડીમાં ત્રણ જણા થઈ ગયા. જો ગાડીમાં અચાનક જ પેટ્રોલ ખૂટી ગયું, આગળના પેટ્રોલ પેટ્રોલ હતું નહીં એવું થયું. એટલે પછી હવે આગળ જોયું જાય પેટ્રોલ પંપે જઈને પેટ્રોલ પુરાવીને એ પેટ્રોલ ખૂટ્યું. પ્લસ એક ભાઈબંધનો ફોન આવ્યો, પ્રિન્સ સંઘાણી કરી છે, એ પણ આવે છે. અત્યારે ગાડી લઈને નીકળી ગયો. તમને થોડીક વારમાં અમારી હારે થઈ જશે, તમને આગળ બતાવું એને. આગળ થોડીક ગાડી નમાવીને આગળ વહી તો ગયા હતા ફૂલ સ્પીડમાં, પણ તમે જોઈ શકો છો આગળ દોરવીને જાય છે ધીમે ધીમે.
દોરવીન જાય છે.
જો
મરદ ના ફાડ્યો છે, ચશ્મા ના કાઢતો હજી.
તમે જોઈ શકો છો અત્યારે ધીમે ધીમે ગાડી દોરવે છે અને એની સિચ્યુએશન જોવો તમે, એનું મોઢું જોવો તમે, આમ જો કેટલો આમ આમ જો એટીટ્યુડ જોવો એને.
હાલે
પેટ્રોલ ખૂટ્યું તો એટીટ્યુડ તને ઘટતો જ નથી. તમે જોવો, હાથ પકડીને ગાડી લઈ જવી છે.
હાલે હાલે. હાલ.
એમ ના હાલ.
હાલો ભાઈ, ભાઈને હવે અમે હાથ પકડીને ગાડી લઈ જવી છે.
પકડો હાથ. હા હા, ધીમે ધીમે.
જવા જો.
જો અમારી સિચ્યુએશન જોવો તમે કેવી છે એમ. જો પેટ્રોલ ખૂટી ગયું. અમે જો યુટ્યુબ ચેનલ નવી નવી શરૂઆત કરી તો તમારે હવે હાલ થાય છે. આગળ જતા જોયું છે જે થાય, હવે ભગવાન ભરોસે.
આગળ
જો અહીંયા પેટ્રોલ પંપ આવી ગયો છે આગળ, ના તમને પેટ્રોલ પુરાવાનું છે. હવે ઉડે તો આવો ભાઈ.
વાહ, જવા દો અંદર.
જો આ ગાડી
હાલે પગ ઓ ઓલો તો જો ગાસીનો ગાબો રાખડી.
કેવી તમારી હાલત?
યાર, થોડું ના કઈ જેમ તેમ છે.
અમે ભોગી ગયા છીએ પેટ્રોલ પંપે અત્યારે. તો આ ભાઈની ગાડીમાં પેટ્રોલ ખૂટ્યું હતું, અમારી ગાડીમાં થોડુંક નખાઈ દઈએ. બે ગાડીમાં નખાઈને અમે નીકળીએ છીએ અત્યારે આગળ. ધીમે ધીમે પ્રોસેસ ચાલુ કરીએ છીએ. તો તમે જુઓ, આપણને કેમ ભૂખ લાગે તો આપણે ખાવા વહી જઈએ ટાઈમે, એમાં ગાડીમાં પેટ્રોલ નખાવવું જરૂરી છે, આને જરૂરી છે.
આને આને દેવું પડે
જો નકર અધવચ્ચે આવી તો ઊભું રાખી દે, એનું કઈ નક્કી છે નહીં આમાં.
તો પછી હાથ પકડવા પડે, હાથ પકડી લઈ જવાના.
તો આ ભાઈની હાલત જે થઈ હતી તમે જુઓ. ચલો, બે ગાડીમાં પેટ્રોલ નાખવાનું ચાલુ થઈ ગયું છે. અમારા પ્રેમભાઈની સ્માઇલ જોવા, પેટ્રોલ આવી એટલે જો આપણે પેમેન્ટ પણ ઓનલાઈન કરી દીધું છે અને કૂપન આવી ગયું છે. આપણે ઓનલાઈનનું એક ટ્રાન્સફર કર્યું એટલે.
હવે વી આવો, હવે વી આવો, હાલો
ચાલો
વી આવો, ખબર પડે.
મિત્ર, પ્રેમભાઈને મજા આવી ગઈ ને પેટ્રોલ નખાઈ દીધું તો ફૂલ મોજમાં આવી ગયા. ગીત ગાય છે જો
તુમ તોડો ના દિલ મેરા.
તોડો ના દિલ મેરા,
એનો
આ ગીત એક એક કારણથી ગાવાનું છે. આ ગાડી પેટ્રોલ ખૂટી જાય ને એટલે સાસ દે ને હાલે થોડીક.
ઈ ગીત ગાવી ને એટલે હાલે ગાડી.
આ કોને ખબર એક્સપિરિયન્સ છે આ ગાડીનું.
ઓલી વખતે એમ થયું તું, હાલે હતી ગાડી.
ગીત બહુ ગમે એ ગાડી.
જોયું ને તમે અમારા માણસો, તમે જુઓ કેટલા એક્સાઇટેડ થઈ જાય છે આમ. પેટ્રોલ આવી ગયું ને ગાડીમાં ત્યાં. અને અમે એક ભાઈની વાટે હતા, પ્રિન્સ રંગાણી છે ને, અહીંયા પોગોમાં છે, એની વાટે ઊભા છે.
એ હજી આવ્યો નથી.
જો અમે થોડી વારમાં આવતો હશે અહીંયા.
લેટ લતીફ મિત્ર.
જો કેટલો ફાસ્ટમાં આવે જોવો તમે, લીવરો લીવર આવે છે ફૂલ સ્પીડમાં. જુઓ
હા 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 હા
જો તમે જે અત્યાર સુધી તમને જે વાટ અત્યાર સુધી તમને જે વાટ જોયો ને, આ ભાઈની વાટ જોયો તમે, આ પ્રિન્સભાઈ રંગાણી પોતે છે.
ખતરનાક બની ગયો.
ભાઈ, સોરી.
હા, આબરૂ ના કરે યાર.
આ આ જો આ અત્યારે આવ્યો
ગાડી દોરવી ગાડી.
વાત વાત તો સાંભળ.
है भाई। ઓકે, નો વાત.
ના ના, આમ જો પેલા પેલા પેટ્રોલ પંપે ગયા હતા ને ગળતી હતી.
નો નો इंग्लिश में oh yes, thank you. No no बड़ी यस.
પણ અહીંયા બંધ હતો petrol pump.
No no Gujarati, no Gujarati, only for English.
હાલો હાલો.
ભાઈ, આગળ ભાઈ.
તો તમે આ બધા બાધે છે ઇંગ્લિશ ને ગુજરાતી, આમાં અમને કઈ ના કઈ આવડતું છે નહીં, પણ બધા મંડાણા છે એ બધા. અમારા પ્રિન્સભાઈ રંગાણી એમ કહે છે બારિશમાં ઓગળ જતા હે. સાચી વાત છે? તો કોમેન્ટમાં જણાવજો.
थोड़ा ओगड़ता है लेकिन थोड़ा थोड़ा।
થોડા થોડા વગર થોડા થોડા સમજાતા. ગાડી હતી એક ગાડી અમે ડેમમાં મૂકી દીધી છે ગોપાલભાઈની હોટલે. હવે અહીંથી અમે આગળ કરવાના છે બે ગાડી લઈને સવારી. એક ગાડીમાં ત્રણ જણા જઈશું અને એક ગાડીમાં ડબલ સવારી. અને રંગાણી ભાઈ અમારા ગાડી મૂકવા ગયા છે અહીંયા. હા તો અમારા હરીલાલ થાય છે, હરીલાલ પાછા આવ્યા છે. આવો આવો હરીલાલ અહીંયા. અમારા એક મિત્ર અમને મળી ગયા ડેમે. જો
દર વખતે એક મિત્ર તો મળે જ તે.
અમારા કાલના વિડીયોમાં એક અમારા રાહુલભાઈ મળ્યા હતા અને આજના વિડીયોમાં અમારા હરીભાઈ મળ્યા છે અમને આજે. તો જો હરીભાઈ હારે મુલાકાત કરો.
કાલ બીજા મિત્ર મળ્યા હતા.
ક્યાં જાવ?
છે ડેમે અત્યારે.
ઓલા પણ
જો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છે ડેમ ઉપર. અત્યારે તો પાણી બંધ થઈ ગયું છે, પાટિયા બંધ કરી દીધા છે.
નો લે ના
પૈસા લે છે.
સરકારી છે ઈ.
તો આ ભાઈને પાછો નવો પ્લાન પૂછ્યો છે. આ ભાઈને અમારે ઘડીક પ્લાન ફેરી નાખે તમારી ભાઈ, ક્યાં જવું ક્યાં ન જવું, ઘડી ક્યાં જવું છે ઘડી ક્યાં જવું છે. આ ભાઈને ફરી જાય છે ઘડીક વારમાં. ક્યાં જવું ની દસ ઉઠતી નથી ભાઈને. અમારે સ્ટુડિયો હતા તઈ દસ સુધી ઉઠતી ને અત્યારે નીકળી ગયા છે તો એ દસ ના ઉઠતી જ નથી. તો એ બધો પ્લાન ફેરવી નાખે ચાલુ રસ્તામાં, એટલે એ અમને નથી ખબર. તમે કોમેન્ટમાં જણાવજો ભાઈનું કેવું કેવું છે ને.
રેડી ગાય.
ભાઈ કાંઈક કે છે સાંભળો તો.
ये गाय ये दोस्तार बनाने नहीं चाहिए दुनिया में। सब जगह इधर रखो, इधर रखो, इधर रखो, किधर रखे, हम पहुंच ही नहीं पाएंगे मंजिल तक।
સાચી વાત છે તમારી. જ્યાં હોય ત્યાં મને ભાઈ બહેન મળી જાય છે ને ઊભા રખાવે છે.
એટલે આ બધું ખોટું છે. ભાઈબંધ રાખો તો પાંચ ને જ રાખો, વધારે ન રાખો ખોટા.
વધારે ન અમારા અત્યારે યશભાઈ ને ત્યાં ડેમે પહોંચ્યા, ભાઈબંધ મળી ગયા તે ભાઈને લાગી હોત ગઈ ઘડીક વાર વયા હોય ગયા છો
એ ભાઈને થોડીક તકલીફ છે કિડનીની, એટલે થોડુંક સેટિંગ કરવું પડે ભાઈને.
વયા ગયા છે બાવળિયા વાયા ભાઈ તો અમારે.
ઉડે તો આ બાકી બાવ
સુશેનભાઈ ને ભાઈબંધ ખૂટતા જ નથી દુનિયામાં. એટલા ભાઈબંધ રાખ્યા ને કે આમ જ્યાં હોય ને નકરા ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ, જ્યાં હોય ને નકરા ભાઈબંધ અને ભેગા થઈ જાય છે. અને આટલા આટલા ભાઈબંધ બનાવ્યા ને વાત પૂછામાં તમે આમ નાની ઉંમરમાં મોટું નામ છે ભાઈ, નાની ઉંમરમાં મોટું નામ.
મોટું નામ છે, બાકી ઉડે તો જ આ, બાકી બાવળિયામાં ગા.
હા મારે મારો
જો આવ્યો જો બાવળિયાના ઘા આવ્યો, જો આવ્યો જો.
હાલો ગાઈસ, અમે
જગ્યાએ જવાનું નથી ભાઈ, અમને આ ભાઈ દેખાડવાના છે, અમારે જવાનું છે અહીંયા. શું નામ છે તમારું મિત્ર? પ્રિન્સભાઈ.
હું પ્રિન્સ ભાઈ, દોનો પ્રિન્સ દેખો.
હા બે હા બે પ્રિન્સ ભેગા છે. અને હવે જે થાય નક્કી, હવે બે પ્રિન્સ ભેગા થશે અમારે. હવે અહીંથી અમારી ટ્રીપ આગળ જર્ની ચાલુ થઈ ગઈ છે. અમારે જે ભાઈ લઈ જવાના હતી ભાઈ મળી ગયા છે અમને ડેમેજ હતી ભાઈ. તો હવે આગળના વિડીયો બનાવી દેજો અમારામાં. તો એ ભાઈ કે ઉડે તો જાય એમ કહી દીધું પ્રિન્સ ભાઈ. અને મારા પ્રિન્સ ભાઈ ચશ્મા પહેરીને બેસી ગયા છે જોવા તમે. હા એટલે હવે તો કઈ નક્કી જ નહીં હું થાય. છે રામાભાઈ નું મંદિર વિઠ્ઠલવાડી. હજી થોડાક આગળ જશું એટલે આવશે સાઈ વાટિકા. સિક્સટીન કાઢીને અમને બતાવી દીધો છે અને સિક્સટીન નવો આવ્યા છે ને જો.
રાથળી ડુંગરની તમે જોઈ શકો છો, ડુંગરની રાથળી અમારે આવવાનું હતું, પણ અમે રાથળી કોઈ કે એટલે અમને ઓલા પ્રિન્સભાઈ છે અમને વચ્ચે મળે ને ડેમેજ છે રાથળી વાળા, એ ભાઈ એમ કીધું કે આપણે અહીંથી જે થોડુંક આગળ જવાનું છે, એટલે હવે અહીંથી આગળ જઈએ છીએ. નકર અમને એમ હતું કે રાથળી જ છે પ્રોપર, પણ રાથળી નથી, રાથળીથી થોડુંક આગળ છે. અને ગાડી મૂકી ત્યાંથી પછી અમારે જવાનું છે એક કિલોમીટર અંદર હાલીને છે. રાથળી ગામથી અંદર થોડુંક આમ ગામમાં થઈને જવાનું છે રાથળીથી. આ છે રાથળી ગામનો ચોરો, જેમ કે બધા ગામમાં હોય છે એમ. અને રાથળી ગામમાંથી અંદર જવાનું છે અને અમે આગળ જઈએ છીએ અત્યારે જ્યાં લોકેશન પર જવાનું છે ત્યાં વયા ગયા હતા. પછી અમને યાદ આવ્યું કે નાસ્તો લેવાનો હતો, તમે પાછા નાસ્તો લેવા પાછા બહાર આવીએ છીએ રોડ ઉપર દુકાને. તો તમે જોઈ શકો છો રોડ ઉપર દુકાને નાસ્તો લેવા પાછા રિટર્ન આવ્યા છે ગાડી લઈને. લઈ લે લઈ લે અઢી લીટર લઈ લે થમ્સઅપનો, હા જો ગમે લઈ લે. ચાલો હવે તો અમે અહીંથી સોડા લઈ લઈએ છીએ, નાસ્તો આગળ લીધો છે આ ભાઈએ. અમે આગળ જો અહીંથી જવાનું છે, અહીંયાથી નીકળી ગયા છે આગળ આગળ ગાડીઓ ખાંચામાંથી કાંઈક કાઢે છે, ખબર નથી કે આ રસ્તે જવાનું છે અમને પણ. અને નાસ્તો બાસ્તો લેવાઈ ગયો છે. આ બધું ખાંચા ગલીમાંથી અંદર અંદર જવાનું છે. જો અમે એકલા આવ્યા હોત તો અમને તો ખબર જ ન હોત ક્યાંથી જવાનું શું છે, પણ આ ભાઈ ઓલા આવ્યા છે એ અમને લઈ જાય છે એટલે. બાકી એકલા આવ્યો તો ખબર પડે નહીં આ રસ્તે જવું હોય ને તો. તો તમને કોઈક રાથળી ગામનો ઓળખતો હોય ને તો તમે આવી શકો, બાકી આ રસ્તો તમને જડે નહીં. અહીં રસ્તો એવો જ છે, અચ્છા બધું ગામમાં છે ને અંદર ખાંચા ગલીઓમાંથી જવાનું છે. એટલે જો રાથળી ગામની ઓફર નીકળ્યા છે, થોડાક આગળ જઈએ છીએ. હવે ગામની બહાર તો નીકળ્યા એવું લાગે છે, આ ગામની બહાર આવી ગયું એવું લાગે છે. અંદર ગામમાં ને ગામમાં ઓલા ભાઈ અમને પ્રિન્સભાઈ લઈ જાય ને એના સવારે જઈએ છે આગળ. હવે જો તમે ગાળો તો જો તમે ડુંગર વિસ્તારમાં થોડો વિસ્તાર હતો, એ ડુંગરવાળા વિસ્તારમાં અમે હાલવાનું ચાલુ કરી દીધું છે ગાડી લઈને. અમે આગળ નીકળી ગયા છીએ. ચારે કોર ડુંગરા જ છે, એકદમ પ્રકૃતિ વાળું વાતાવરણ, એકદમ લીલું છમ. વરસાદ પડી ગયો છે એટલે બહુ મજા આવે એવું આનંદ વાળું વાતાવરણ છે. તો તમે પણ અહીંયા આવવા માંગતા હોય તો જરૂર આવજો અહીંયા. ત્યાં પહોંચી ગયા છે, અમે ગાડી અહીં મૂકી દીધી છે. હવે અહીંથી અમારે હાલીને જવાનું છે, આગળનો રસ્તો હોય તેમાં આગળ હાલીને જઈએ છીએ. તો હવે થોડાક અમારે અહીંથી હાલીને જવાનું છે, તો અમે અહીંથી હાલીને જઈએ છીએ. અને ગાડી અમે બધા મૂકી દીધી છે, ત્રણ એની ગાડી અહીંયા. અને અમે અહીંથી આગળ હાલીને જઈએ છીએ ધીમે ધીમે. જુઓ તમે
ભાઈઓ, સિસ્ટમ ફાડ દેંગે.
અમારા
ચલો બોલ પડતા હે
આપકા
No Gujarati, okay, thank you, come follow.
લે કમ બોલો, ઓનલી ફોર ये આવડતા હે, થોડા નહીં આવડતા.
જુઓ તમે રસ્તો, જુઓ તમે
नहीं आवड़ता भाई, अभी भणा नहीं है ना। ना भाई,
રસ્તો તો બહુ ભયાનક છે આગળનો. તો અમે આવી છીએ.
दोपहर को ही गया था।
नहीं, दोपहर तक ही गया था।
हाँ भाई, दोपहर को ही गया था और फिर छोड़ने आ गए
તો અમારા ભાઈ ધીમે ધીમે હાલીને આવે છે, એને દસ પુષ્ટિ નથી કેમ આવશે.
भाई।
રસ્તો બહુ ભયાનક છે થોડોક.
इधर
એને ઓલું કેતો
જુઓ
इधर रोड है ना, वो आर सी सी है, लेकिन आपको व्लॉग में कुछ भी दिखे तो उसका टेंशन मत लेना। ये
જોવા બધા ધીમે ધીમે ઉપર ચડી ગયા છીએ. રસ્તો થોડોક આગળનો હતો એ થોડો ખરાબ હતો, ગાડી મૂકી નથી અમે, પણ હવે આગળનો રસ્તો તો સારો દેખાય છે. અમે આગળ જઈએ છીએ. હવે આગળ અમારા વિડીયોમાં બન્યા રહેજો ને આવા નવા વિડીયો અમારા આવતા રહેશે યુટ્યુબ ચેનલમાં. Vaibhav official બ્લોગની અમારી ચેનલ નવી બનાવી છે, તો તમે એમાં જોડાઈ રહેજો અને અમને નવો નવો સપોર્ટ કરતા રહેજો. અમારી નવી બનાવી છે ચેનલ અમે બધા. તો જો આમ ડુંગરની વચ્ચે ફરતો નજારો કંઈક અલગ છે અહીંયા. જો તમે તમે અહીંયા આવશો તો તમને પણ મજા આવશે એવી જગ્યા છે. પણ રસ્તો થોડોક છે ને, તમે કોઈ અહીંયા જાણીતા હો તો તમે અહીંયા આવી શકો, બાકી રસ્તો થોડો અલગ છે. અહીંયા પહોંચી ગયા છીએ અત્યારે. અહીંયા
જો
લોકેશન છે અહીંયા, અમે પહોંચી ગયા છીએ લોકેશન ઉપર. અહીં નીચે તમને પાણી દેખાય છે, ત્યાં અમારે નીચે ઉતરવાનું છે.
ક્યાં જવાનું? ક્યાં
લોકેશન ઉપર અમે પહોંચી ગયા છે અત્યારે. જો તમે પાણી કેવું મસ્ત જાય છે, નેચર પાણી છે આવ એકદમ.
હાલો હાલો, અહીંથી વહી જઈએ. થોડુંક આગું પડશે આમ, પણ જોવાની મજા આવે.
થોડોક જવાનું છે, આ પાણી તો નથી, અહીંથી આગળ જવાનું છે અમારે. તો અમે જો અહીંથી આગળ જઈએ છીએ અને પાણી છે મસ્ત મજાનું, કુદરતી આવેલું, ડુંગરમાંથી આવેલું છે એકદમ પાણી, નેચર પાણી.
એ પ્રેમ, આ બોટલ પકડ ને મારો ભાઈ યાર.
અને આ બધા જો નીચે ઉતરીને જે અમારે આગળ જવાનું છે, ઓલા પ્રિન્સભાઈ જે આગળ જાય ને એ એમ કહેશે કે અહીંથી થોડુંક આગળ જવાનું છે લોકેશન ઉપર. તમે આગળ જઈને તમને બતાવીએ કે કેટલું જવાનું છે, જોઈ રહેજો. નીચે તો પહોંચી ગયા છે, જ્યાં પાણી છે ત્યાં પાણી આગળ તો પહોંચી ગયા છીએ. જો તમે નજારો, અમારા પ્રિન્સભાઈ થોડુંક વિડીયો સિનેમેટિક કરે છે. અમારા સિનેમેટોગ્રાફર પ્રિન્સભાઈ રંગાણી તે સિક્સટીનમાં સિનેમેટિક કરીને બતાવે છે.
ઓય પિંચા, આ ભાગની ઠેલી નો ભૂલી જાતા હતા.
અને
ये नहीं खुलेंगे, कुछ भी हो जाए।
પાણીને જોવો તમે, પાણીમાં હાલીને જઈએ છીએ, થોડુંક આમ પાણી છે અને હાલીને જાવી છે.
એ નહીં.
પાણી તો બહુ મસ્ત ઠંડુ પાણી છે, એકદમ નેચર ઠંડુ પાણી જે આવતું હોય ને, જેમ કુદરતી પાણી, એ રીતનું પાણી છે. મજા જ અલગ છે અમારી. આજે આવ્યા છે ને અમે જે. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આ બધું કુદરતી નજારો છે, આમાં પાણી જાય છે, એક બાજુ ડુંગરો છે, બધી રીતે વાતાવરણ બહુ મસ્ત છે. અને અમે આવી ગયા છીએ બધા ફ્રેન્ડ સર્કલ બધા નક્કી કર્યું હતું કાલે અને અમે આવી ગયા છે લોકેશન. તો તમે નજારો જોઈ શકો છો તમે.
ચાલો ચલો.
તો ચાલો મિત્રો, જો આગળ બધા નાય છે, તમે જોઈ શકો છો બધા નાતાય છે અને પાણી બહુ મસ્ત છે અહીંયા, કુદરતી નજારો અને મજા જ આવે એવું છે. અને તમે અહીંયા આવશો તો તમને એટલી આનંદ આવશે ને વાત પૂછોમાં, આમ એકદમ સુકૂન વાળું વાતાવરણ છે, એ નેચર હવા છે અને બધી રીતે બહુ મજા આવે એવું છે. એટલે ફેમિલી સાથે આવવું હોય તો પણ મજા આવે છે, પણ થોડુંક રિસ્ક છે અંદર ઝાડવામાં બધું હાલવાનું ને એવું બધું, એટલે ફેમિલી સાથે આવો તો રિસ્કમાં આવવું પડશે. રેડી તમારા? અને ફ્રેન્ડ સર્કલ આવો તો તમારે કોઈ ઇસ્યુ છે જ નહીં, તો મોજ કરવા. જો અમે કેમ આવ્યા છે એમ એન્જોય કરો, તમે આવી શકો છો. ચલો હંડ્રેડ પર્સન્ટ રેડી બોલો ને. સુશાંતભાઈને તો બહુ મજા આવી ગઈ છે હાલવાની, પાણીમાં ધીમે ધીમે હાલ્યા જાય છે. અમારા પ્રિન્સભાઈ રંગાણી પડતા તો પડતા રહી ગયા છે, એમાં સુશાંતભાઈ ખરેખર બધી મુમેન્ટ લાગશે કરે એવું મને મજા આવે છે એટલે એને
ના ના, મારે નથી પડવાનું ગાઈસ.
નથી પડવું તો વાંધો નહીં, તો હું પડવાનું મને કઈ નક્કી નથી, હું પડ્યું આમાં તો એ પડે, કઈ નક્કી તો છે નહીં.
નહીં નહીં નહીં.
આગળ જે હાલ્યા જ આવી છે, જે કેટલું અંદર હાલવાનું છે તમને ખબર છે નહીં, તો અમે હાલ્યા જ આવી છે. જો અમારા ભાઈને તો જો થમ્સઅપ લેવા કાલે તમે જોયું હતું, વેફર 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 ને થેલા વેચતા હતા, આજે થમ્સઅપ ને પડીકા લાવ્યા છે, એના કઈ નક્કી જ નથી હું કરાવી.
એ આને ઉતારવાનો હતો કેમ
તમે આગળ જોઈ શક્યા છો કે આ ભાઈ કઈ રીતે પડવાના હતા. અમને એની સિચ્યુએશન તમે જોઈએ જ છે, વિડીયોમાં આવી ગઈ છે, કેચઅપ થઈ ગઈ છે. નેચરલી નેચરલી કેચઅપ કરવાનું તો થઈ ગયું છું. મારા ચપ્પલ હાથમાં લઈ લઉં છું ને હું મારા ચપ્પલ હાથમાં લઈને જાઉં છું, એટલે જો મને પડવાની સંભાવના છે નહીં. ના તાર ભાઈને ફ્રેમ બતાણી. આ ફોટોગ્રાફરનો વાંધો હતા, જ્યાં હોય ત્યાં ફ્રેમ બને એટલે ફોટા પાડવાનું ચાલુ કરી દે.
પ્રેમ મને પ્રેમ બહુ વાલી છે.
હા, એટલે જ્યાં હોય ને જો શૂટ કરવાનું ચાલુ કરી દે. મોબાઈલ હોય હાથમાં, કેમેરા નો હોય તો મોબાઈલમાં. અમે ફોટોગ્રાફરને ધંધો હું ફ્રેમો બનાવવાની અને પાર્ટીને એક્સપ્રેસ કરવાનો, અમારે ફોટોગ્રાફીનું લોકેશન જોતા જઈએ અને ફરવાની ફરવાની મોજ.
હાલો આવ્યા.
જો આ ભાઈ ફોટા પાડતા હતા અમારા. જોવો જોવો આ બધા મોજ, આ બધી મોજ છે અમારી બધાની. અમે બધા છે ને ચાર મહિના નવરા હોઈએ મોસમમાં, આવડા મોન્સૂનમાં, એટલે અમે બધા આવી રીતે નીકળી જઈએ છીએ બધા સ્ટુડિયોથી બધા ટ્રીપ મારતું ભાઈ.
આ પીસા નું આગળ આગળ ઓ તારો બાપ કેવું બોલાવ્યું તે આ જરા કરી.
જો હવે બાંધવા હતું બાંધે છે. હે
એક નંબર.
ફાઇનલી લોકેશન ઉપર પોગણોદીના પોગી ગયા છે. અમારા પ્રિન્સભાઈ અમને પોગાડી દીધા છે. તમે જોઈ શકો છો, એક નંબર નજારો છે. તો તમારા ફેમિલી સાથે આવવું હોય તો પણ તમે આવી શકો છો.
હવે આમ ઉપર જવાનું છે.
અને જો
આની ઉપર
તો આ મૂકી દો પછી આપણે
લોકેશન જોવો છો તમે, એકદમ અદ્ભુત નજારો છે.
એ આયા આવી આવો, આયા ઉભા રે.
આવો નજારો તો તમને લગભગ જોવા નહીં મળે કાંઈ પાલીતાણામાં. પણ પાલીતાણાથી થોડુંક તમે દૂર આવશો, દસ કિલોમીટર, એટલે રાથળી ગામ છે, ડુંગરની રાથળી કહેવાય છે, નાની રાથળી જ્યાં નાનો છે આ.
હાલે આયા આવી ઉભા રહ્યો.
રેડી? તમે મિસ કરી ગયા.
આવો ને ને કેવી મજા આમ જો તું ખાલી એકવાર
પ્રકૃતિ ભૂલી ગયો ધોલા, તું મિસ કરી.
આ નજારો માટે તો રૂપિયા ઓછા છે હો મારો ભાઈ.
આમ જો તું જો ખાલી.
આવ્યો ને દૌલા.
હા, બધા અહીંયા અમે નાવા પોગી ગયા છીએ. અમારા બધા ભાઈઓ નાવા મહિના છે. અમારા રંગાણી ભાઈ ઉપર નાઈ છે. અમારા પ્રિન્સભાઈ રંગાણી ઉપર નાવા વયા ગયા છે. અને હેઠ અહીંયા પ્રેમભાઈ છે, આ કાળુભાઈ છે. અને હવે હું નાવા જાઉં છું. રેડી? તો હવે ગલો ભાઈ, હું આગળ નાવા જાઉં છું. હવે જોઈ શકો છો.
One two three go.
લીધું છે થોડુંક, બધાએ નાઈ લીધું છે અને હવે નાસ્તો કરવા બેસી ગયા છે બધા. જોવો તમે.
હવે લાવો સોડા ભરવી કાકા, ગ્લાસ
હાલે લે સોડા લાવ, ગ્લાસ લાવ, ગ્લાસ.
અને નાસ્તો જો આ કાળો કાકાએ નાસ્તો ચાલુ કરી દીધો છે.
લાવો.
આ બધા નાવાની બહુ મોજ લઈ લીધી છે બધાએ. અને હવે નાસ્તો, ભૂખ લાગી હતી બધા કે નાસ્તો કરી લઈએ. અને થોડો થોડોક વરસાદ પણ ચાલુ છે.
અને ઓય ભાઈ धूप निकला, जो जो देखो,
ધૂપ, અરે ધૂપ ધૂપ ધૂપ, જાદુ જાદુ.
पाक जाता है तो पाकता है और पाकता है तो थोड़ा दवाखाना जाना पड़ता है।
એ ભાઈ જલ્દી જલ્દી જવાનું છે.
अरे इसको बावड़ बोलते हैं, बावड़।
મોરે કો પતા હે યાર, બાવળ બોલતે હૈ.
अरे चल चल
કિધર જાને કા હે अपन કો?
भंडारिया
ક્યાં જવાનું છે?
भंडारिया क्या होले ओहो
આવી અમારી અનોખી મોજ છે. ભાઈ જ્યાં જવાય ત્યાં વાતો કરવા મળે છે. તું મેરે સે પ્યાર કરતી હે નહીં કરતી હે? કરતી હે.
એ કાકા એવું નો મેકતા.
નાઈ લીધું છે, નાસ્તો કરી લીધો, થોડા ફોટા બધા પર આડી લીધું, બધું અમે મોજ કરી લીધી છે. હવે અમે નીચે જઈએ છીએ પાછા. જવાનું ત્યાંથી નહોતા આવ્યા, ત્યાંથી નથી જવાનું, બીજા રસ્તેથી જઈએ છીએ અમે હવે.
અંડરગ્રાઉન્ડ રસ્તો.
આ ગુફામાંથી હાલવાનું છે મિત્રો.
હા, પેલા અમે આવ્યા હતા પાણીની વચ્ચેથી હાલીને આવ્યા હતા નીચેથી. હવે અમે ડાયરેક્ટ ઉપરથી જઈએ છીએ, નીચેથી થોડાક રસ્તેથી.
પીઝા મારો ભાઈ,
જવા આ બધા બાંધે છે કાંટા પકડી. આને બોર્ડર ક્રોસ કરવી છે.
એ લેને યાર, જવા દે ને.
बंदूक से फाड़ कर देंगे तुमको।
અમારા ફોનમાં ફોન આવે છે અને અમારો ઉપાડવો છે નહીં, ભલે વાગતો ઘડીક વાગવા દઈએ.
ओके thank you. ए भाई अभी थोड़ा फायरिंग चालू।
રૂકો જરા.
બધા નીચે ઉતરીએ છીએ અમે અહીંથી.
ગાઈડ તો કેવાય છે પણ હાવ દેશી ભાષા.
અમે વીકડો ખાવો હોય તો મિત્ર જો
यहाँ पे ब्लॉक है ना।
કે ઓલા ખબર પડ્યું ફેમિલી નાતું હતું એ જગ્યાએ આપણે પોગી ગયા છે, પાછા નીચે આવી ગયા છે.
અહીંથી હવે પ્રોપર બહાર જવાનું છે.
અહીંથી આપણે જે પ્રોપર જે આવ્યા હતી જગ્યાએથી આપણે ફરીને પાછા નીચે આવી ગયા છે આપણે.
અને ગાઈસ બધાના ફોનમાં ચાર્જિંગ પતી ગયું છે અને આમાં જે ફોનમાં શરૂ છે ને એમાં વીસ ટકા, ઓગણીસ ટકા વીસ ટકા છે.
ઓગણીસ ટકા છે.
એટલે વ્લોગ નો એન્ડ છે ને બહાર રસ્તામાં જ કરી નાખવાનો છે. બહુ કાંઈ ખાસ ઉતારવા જેવું છે એની ચાર્જિંગ જ નથી.
અને બધાના ફોનમાં ચાર્જિંગ પતી ગયું છે અને થોડું ઘણું મોજ કરવામાં બધા ફોટા પાડ્યા, વિડીયો કરીને બધું કર્યું છે, એટલે ચાર્જિંગ પતી ગયું છે. એટલે બ્લોગનું એન્ડિંગ અહીંયા ગાડીએ પહોંચ્યું ત્યાંથી એન્ડિંગ આપી દઈશું. અને પછી અમારે આગળનો નેક્સ્ટ બ્લોગનું છે કે અમે નક્કી કરીશું લોકેશન, નાનું તમને પાછો આગળનો બ્લોગ મળી જશે.
સ્ટોરી કે સ્ટેટસમાં ચડાવવાનો આવશે, જે આગળના બ્લોગ શૂટ કરવાનો છે ને અગેન્સ્ટ તમને દેવાનો આવશે.
જે પ્રિન્સભાઈ રંગાણીની એક્ટિંગ કરી જુઓ તમે.
હે મારા પ્રેમને લાગી કોની નજરું, મારા મામા અધૂરા રહ્યા મારી પદમાને પામવાને ઓરતા. Thank you guys, તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો અને આવો નવો વ્લોગ જોવા માટે ફોલો કરો, સબસ્ક્રાઈબર કરો અને બેલ આઇકન પણ દબાવી દો,
શું કરી જો?
બેલ આઇકન દબાવી દો.
ઓકે વૈભવભાઈ તમે બોલશો કઈ?
બોલવા જેવા શબ્દ નથી.
હું બોલ,
પિંટા તો બોલી મારા ભાઈ, કેવી મજા.
આપણે ભાઈ કાંઈ નથી બોલવું.
અમને તો આજ બધાને બહુ મજા આવી ગઈ છે, ફૂલ મોજ કરી છે બધાએ.
તમે એક લાખ સબસ્ક્રાઇબર કરી તમે એક લાખ સબસ્ક્રાઇબર કરવામાં અમને સપોર્ટ આપશો તો બધા ફોલોવર્સ માંથી એકને મોટું ઇનામ મળશે.
અને
ઓ, ઇનામમાં શું મળશે?
ઈ સરપ્રાઈઝ. પેલા એક લાખ ફોલોવર્સ થવા પડે, સબસ્ક્રાઇબર તો થાય.
ઓકે, છ છ હજાર નું કઈ નહીં મળે ને? છ હજાર નું.
છ હજાર નું તો બધું જ મળે, પણ પેલા એકવાર અમને સપોર્ટ કરો, પ્રેમ કરો, તમારા પ્રેમભાઈ ની ઘોડે પ્રેમ કરો.
ઓકે, શું કરો પ્રેમ પ્રેમ.
તો ચાલો મિત્રો, અહીંયા અમારો બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, એન્ડિંગ આપવાનો છે. તો અમારે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. તો આપણે શું કરવાનું છે પ્રિન્સભાઈ?
બેલ આઇકન દબાવી દેજો, ફટાફટ દબાવજો અને ફૂલ વિડિયો સપોર્ટ કરજો ગાઈસ, સપોર્ટ કરજો.
ઓકે, અને ફૂલ વિડિયો જોઈ લેજો guys, full video.
અને અમારી જો ગાડી સામે ગાડી પડી છે, ત્યાં ગાડીએ જઈને અમે એન્ડિંગ આપી દઈએ છીએ અહીંયાથી. Bye bye, tata.
Bye bye, see you in next video.